ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ પર મારુતિ સ્વિફ્ટ ડિઝાયરની જાહેરાત આવી છે. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે, જે મિત્રો એકદમ સાચવેલી છે, ટીપટોપ કન્ડિશનમાં છે, સાવ ઓછી ચાલેલી છે, સસ્તા ભાવે છે અને સારી ગાડી છે. તો ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર, આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. GJ 13ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે. ગાડીના ઓનર બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ સ્વિફ્ટ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની ચાવી બે છે અને ફક્ત ને ફક્ત 1,03,000 કિલોમીટર ગાડી જેન્યુન ફરેલી છે. આ મિત્રો જેન્યુન ફરેલી ગાડી. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એ પણ મિત્રો ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે. ટાયર બધા મિત્રો તમને નવા જોવા મળી જવાના છે. સીટ કવર નવા છે અને બેટરી નવી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. એ એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, સાવ નવી હોય એવી કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ડિઝાયર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આ સ્વિફ્ટ ડિઝાયર ગાડીની કિંમતની વાત કરીએ તો 3,30,000માં આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. હા મિત્રો, 2013નું મોડલ, સેકન્ડ ઓનર, તો ફક્ત ને ફક્ત 3,30,000માં. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ મિત્રો કિંમતમાં ફેરફાર થશે. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારે વિડીયોમાં આપવામાં આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને વહેલામાં વહેલી તકે મળી જાય. અને બીજું મિત્રો, વાહન જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.